માંડવી ખાતે વીર શહીદ માણશી ગઢવીની એકવીસમી પુણ્યતિથિ નિમિત્તે માણસી ગઢવીની પ્રતિમાએ કોંગ્રેસ પરિવાર દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરી હતી. આ તકે માંડવી તાલુકા કોંગ્રેસ પ્રમુખ વલ્લભભાઈ વેલાણી, તાલુકા પૂર્વ પ્રમુખ ખેરાજભાઈ ગઢવી સહિત અગ્રણીઓ, મહાનુભાવો ઉપસ્થિત થયા હતા અને વીર માણશી ગઢવીની પ્રતિમાની જાળવણી કરવા નગરપાલિકા સમક્ષ માંગ કરી હતી. રિપોર્ટર રફીકે રાયમા.
આજે અમે એટલું જ કહીશું કે જે શહીદો છે આપણા દેશ માટે જે પોતાની જાન કુરબાન કરે છે એ અમર રહે છે, એ કોઈ મરતા નથી, પણ એ તો પોતાનું નામ અમર કરી ગયા, એ પોતાનું નામ અને એ અમર છે. જે મહાભોગ માટે જે વ્યક્તિ લડે છે એ અમર જ છે. એના જે નામની જે એના કામના જે સુવાસ છે એ સર્વ તરફ ફેલાય. અને આપણા હું તો એ જ કહું છું કે આપણા જે નવજુવાનો જે છે એ પણ લશ્કરમાં જોડાય અને દેશની સેવા કરે અને જેની જેટલી બની શકે એટલી આ દિવસે હું બધાને વિનંતી કરું છું કે દેશ માટે જે કરી શકતા હોય અને દેશ માટે જે પણ બલિદાન આપવાનું હોય આપણે આપી શકીએ. અને હું વિશેષમાં એવું કહીશ કે જે શહીદ માણસીની જે પ્રતિમા છે એની તમે હાલત તમે જુઓ છો, નીચે તમે આ વાયર છૂટા પડેલા છે, કાન કને જે કાન તૂટેલું હતું, જે ખંડિત થયેલી વસ્તુ હતી ત્યાં પણ થીગડા મારેલા છે, કોઈ કરતાં કોઈ સમારકામ કરેલું નથી. કમસે કમ આના નામે તમે મત મેળવો છો, આના તમે બધું આ બારી બધી રીતે આવી રીતે કરો છો, તો કમસે કમ આની મર્યાદા તો સાચવો. માંડવી નગરપાલિકાની આ ફરજ છે, જે સત્તા અત્યારે ભાજપની છે, જે આને જે આપણા સ્મારકો છે, આપણા સ્ટેચ્યુ છે, એને તે કમસે કમ બાર મહિનામાં એક દી સાફ સફાઈ એને તમે જુઓ તો ખરા, ખાલી એના નામે મતો મેળવો છો, પણ આ રીતે આ યોગ્ય નથી. અને આ જ દિવસે હું નગરપાલિકાને પણ એવી વિનંતી કરું છું કે આવા જે સ્ટેચ્યુ છે, જે દેશ માટે જાન કુરબાન કર્યો છે, કમસે કમ એના દિવસે તો તમારે એની સાફ સફાઈ અને જાળવણી તો કરો. એના સાથે વધારે ન કહેતા જય હિન્દ, જય ભારત.
આજે વીર શહીદ માણશી ગઢવીની આજે પુણ્યતિથિ નિમિત્તે આજે ફુલહાર કરવામાં આવ્યો હતો.
આજે શહીદ વીર માણસી ભગત એ આપણા વીર જે થઈ ગયા છે અને દેશ માટે જે એમની પોતાની કુરબાની આપી છે તેવી જેટલું કહીએ એટલું ઓછું છે, પરંતુ એમની દેશદાજ અને અન્યાય સામે લડવાની જે એમની એક ચેષ્ટા અને નીતિ હતી તે નીતિ અને એમના વિચારો પર આપણે આગળ જઈ એમના વિચારોને આપણે બુલંદ કરીએ અને એમની આજની પુણ્યતિથિ ઉપર એમને નમન અને વંદન કરી અને આજે જનતાને જે નડતા પ્રશ્નો હોય તેની સામે આપણે અન્યાયની સામે લડાઈ કરીએ, એ જ બસ આશા અને વિનંતી સાથે અસ્તુ.